સમાચાર હવે છોટાઉદેપુરથી મળી રહ્યા છે, જ્યાં ભાજપના તાલુકાના કારોબારી અધ્યક્ષે પોસ્ટ કરી હતી અને પોસ્ટને લઈને ચર્ચાઓ અત્યારે જાગી છે. તાલુકા પંચાયતના ભાજપના કારોબારી અધ્યક્ષે આ પોસ્ટ કરી, પોસ્ટને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. રાજેશ રાઠવાએ રાજીનામું આપવાની પોસ્ટ સોશિયલ મીડિયામાં મૂકી હતી. સ્થાનિક સંગઠન અને વહીવટના કારણે રાજીનામું આપવાની પોસ્ટ કરી, સીધા આક્ષેપો પણ કર્યા અને લખ્યું છે કે હું સ્થાનિક આદિવાસી વિસ્તારની ગુલામી કરીશ. રાજેશ રાઠવાએ લખ્યું છે કે બહારની એજન્સીઓની ગુલામી નહીં કરું, તેવો પણ પોસ્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
હા જી, આજે હું ભારતીય જનતા પાર્ટીમાંથી વિધિવત રીતે જે સક્રિય કાર્યકર્તા તરીકે હું હતો ત્યાંથી રાજીનામું આપી દીધું છે અને રાજીનામું મોકલાવી પણ દીધું છે. બાકીની સોશિયલ મીડિયા પર કોપીઓ ફરતી થઈ ગઈ છે કે કેન્દ્ર સરકારની યોજનાઓ મારફતે કરોડો રૂપિયાની ગ્રાન્ટ અહીંયા આવે છે, અહીંયા સુધી પહોંચે પણ છે, પરંતુ એ ગ્રાન્ટો જે તે અમુક મળતિયાઓના એજન્સી મારફતે ફરી પાછી વાયા થઈને ગ્રાન્ટ જે જતી રહેશે એના સામે ક્યારેય છોટાઉદેપુરના નેતાએ ચૂતક અવાજ નહીં કરી શક્યા. એના માટે પણ એક મારા અંગત વિરોધ રહ્યો અને એક સમાજના જાગૃત નાગરિક તરીકે પણ મારો વિરોધ હર હંમેશ રહ્યો છે. એના માટે જે એ સાચી ચર્ચા છે. હું આગામી ચૈતરભાઈ વસાવાના હાથે આમ આદમીનો ખેસ ધારણ કરવા જઈ રહ્યો છું અને મારી સાથે સાથે 7000થી વધારે કાર્યકર્તા પણ આમ આદમીનો ખેસ ધારણ કરશે.
મહત્વપૂર્ણ છે કે ભાજપના તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષે આ પોસ્ટ કરી અને કહ્યું છે કે હું રાજીનામું આપું છું. સ્થાનિક સંગઠન અને વહીવટના કારણે રાજીનામું આપવાની પોસ્ટ કરી છે અને તેમને નિવેદન એવું પણ આપ્યું કે હું આદિવાસી વિસ્તારની ગુલામી કરીશ, પરંતુ બહારની એજન્સીઓની ગુલામી નહીં કરું.